બચાઉમાં હિંમતપુરા વિસ્તારની ભાવનીપુર નંબર ચાર દીનદયાળ રેશની દુકાનના કુલ વધારે ગ્રાહકો છે આ વિસ્તારના અડધા કરી બે ભાગોમાં વહેંચી નાખેલ છે એમનો રહેણાંકથી બીજી ત્રણ કિલોમીટર દૂર સુધી લેવા જવું પડે છે જેનું આડતરી રીતે વિભાજન કરેલ છે હિંમતપુરા વિસ્તારમાં મોટાભાગે બીપીએલ લાભાર્થીઓ ગ્રાહકોની સંખ્યા વધુ છે અતિ ગરીબી અને મજૂરી કરતા લોકો માટે વારંવાર રેશનિંગ દુકાનોની બદલી કરતા તેઓ દર માસે રાશનથી વંચિત રહી જતા હોય છે માટે આજ બચાવ મામલેતદાર શ્રીને ભચાઉ શહેર મુસ્લિમ યુવાકોર કમિટી સાથે કોલી સમાજ રાજપૂત સમાજ સાથે અન્ય સમાજના લોકો આ આવેદન પત્રમાં જોડાયા હતા હા ભાઈ શું રજૂઆત હતી જય હિન્દ આજ રોજ આપણે ભચાઉ મામલતદાર ખાતે મુલાકાત લીધેલી કે ખાસ કરીને અમને જાણવા મળ્યું ચાર પાંચ દિવસ પહેલે કે જે હિંમતપુરા વિસ્તારમાં કરીબન ચાલીસ પચાસ વર્ષથી એક રેશનની દુકાન છે જ્યાં ગરીબ લોકો રેશન મેળવે છે પોતાનો પણ અચાનક જ એવું કહેવામાં આવ્યું કે મર્ચ કરવામાં આવે છે બે જગ્યાએ ડાઉટ કરવામાં તો આ વિસ્તારમાં વધારે પડતા જે લોકો છે એ રોજમરા જીવન જીવે છે ચારસો થી પાંચસો રૂપિયા કમાય છે હવે એક દોઢ કિલોમીટર ઓટોમાં રાશન લેવા જશે ત્યાં કને અડધો કલાક બે કલાક લાઈન માં આવશે કે નેટવર્ક નથી આવતો દોડવાનું અમારી રજૂઆત એ છે આ બધા કે જે રાશન મળે છે ત્યાં કને જે એ પડી પાછી રહેવી જોઈએ અને તમે આનો ટેન્ડર બારે પાડો એને ટેન્ડર મળે ને તમે આ કોઈ પણ મળે પણ ત્યાંના સાડા નવસો કાર્ડ જે એક્ટિવેટ છે એ રોજમારા જીવન જેવા લોકો જ લેશે બાકી ઘણી જગ્યા ત્રણસો ચારસો તમને ડાયવર્ટ કરવા જ છે તો એ રાશન કાર્ડ બધા અહીંયા ડાયવર્ટ પૂરા વિસ્તારમાં આ લોકો સોના માટે લેવા જાય અને આમાં કોલી સમાજ મુસ્લિમ સમાજ વાદી સમાજ કાંગ્રેસી સમાજ જે લોકો રોજ પોતાના ઘરેથી નીકળે ધંધો કરવા ત્યાં ત્રણસો ચારસો રૂપિયા કમાય આવા લોકો ભાડા ભરીને જશે ત્યાં કને અને ઘણી મહિલાઓ એવી છે પોતાના બચ્ચાને પાડવા માટે ક્યાંક આઠ કલાક કંપનીમાં નોકરી કરે છે ત્યાં ખેતી મજૂરી કરે છે અહીં પોતાના છોકરા લઈને શું રાશનની લાઈનમાં ઉભા રહે છે તો આ જગ્યા જ પાછી પડી જાય એ મારી માંગ છે અને મુસ્લિમ કોર કામ કામ છે જો પણ એના માટે આ અમારી ટીમ ખાલી અહીંયા સુધી નઈ જિલ્લામાં પણ અમારા જે રહ્યા એમાં જિલ્લામાં પણ આના માટે લડશે આવી જાય અમારી માંગ છે જો આ પડી નહી મલે પાછી આ લોકોને તો અમે આનાથી મોટી સંખ્યા ઉગ્ર આંદોલન કરશું ધરણા પણ કરશું અને આના પડખા અહીંયાથી જિલ્લા કલેક્ટરમાં પડશે કે તમે એમને એમ કેમ રાશન ની પડી બીજે લઈ જાઓ છો રઘુમતી વિસ્તાર છે એટલે ગરીબ માણસો છે એટલે જ્યાં રાશન ચોરી કરે છે ચોરો ને તમે કોઈને પકડતા નથી આ લોકો રાશન તમે આવી રીતે ચોરી લઈ લેશે આ લોકો રાશન તમને ચોરી લેવાનો ચોરો ને આવી જ રીતે સંખ્યામાં મોટી સંખ્યામાં મળીને લડસો ને પાડી ઉંજ લઈ આવશે હિંમતપુરા વિસ્તારમાં જય જય ભારત